નાના છાપરા પ્રાથમિક શાળામાં બાળ આનંદ મેળાની ભવ્ય ઉજવણી, બાળકોના કૌશલ્ય અને ઉત્સાહનો સંગમ. દસક્રોઈ તાલુકાના નાના છાપરા ગામમાં આવેલી સરકારી પ્રાથમિક શાળા તારીખ નવ એક બે હજાર છવ્વીસ શુક્રવારના રોજ બાળ આનંદ મેળાનું શાનદાર આયોજન કરવામાં આવ્યું. અભ્યાસની સાથે બાળકોમાં રહેલી આંતરિક શક્તિઓ ખીલે અને તેમને વ્યવહારુ જ્ઞાન મળે તેવા હેતુથી આ કાર્યક્રમ યોજાયો હતો. ગામના નાના કુંભારિયામાં વેપારના પાઠ. આ મેળામાં વિદ્યાર્થીઓ દ્વારા ખાણીપીણી, હસ્તકલા અને રમતગમત વિવિધ સ્ટોલ્સ ઊભા કરવામાં આવ્યા હતા. નાની ઉંમરના આ બાળ વેપારીઓએ જાતે વસ્તુઓનું વેચાણ કરી હિસાબ રાખીને આર્થિક વ્યવહાર પાઠ શીખવ્યા હતા. વાલીઓ અને ગ્રામજનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી બાળકો દ્વારા બનાવેલી વાનગીઓ અને વસ્તુઓને પ્રોત્સાહિત કરી હતી. શિક્ષકો અને ગ્રામજનો સહયોગ. શાળાના આચાર્યશ્રી અને શિક્ષકગણના માર્ગદર્શન હેઠળ આયોજિત આ મેળામાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ગ્રામ્ય પંચાયતના સભ્યો અને શિક્ષણ સમિતિના સભ્યોએ પણ મુલાકાત લઈ બાળકોની સર્જનાત્મકતા ભારોભાર વખાણ કર્યા હતા. દિવસભર શાળાનું પ્રાંગણ આનંદ અને કિલ્લોલથી ગુંજી ઉઠ્યું હતું. Bureau report Bharat Beldar, Gujarat power news.